હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ dhoran આઠ વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન ચાર અ આ આલેખ પરથી પ્રશ્નના જવાબ આપો એ જોવાના છીએ. જો તમે મારી આ ચેનલ નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરીશું આપણે આગળ પ્રકરણ ચાર, જેમાં આપણે આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ બાળકો, આપણને શું આપેલું છે અહીંયા આગળ? એક શાળાના સાહીઠ બાળકોએ રમત ઉત્સવમાં જુદી જુદી રમતમાં ભાગ લીધેલો. કોઈ શાળા છે એમાં સાહીઠ બાળકોએ જુદી જુદી રમત ઉત્સવમાં ભાગ લીધેલો છે. તે દર્શાવેલી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપેલો છે. આ જે દોર્યું એ આપણે શું કહીએ? વર્તુળ આલેખ કહેવાય અથવા તો પાઈ ચાર્ટ પણ કહેવાય બાળકો. તે પરથી પ્રશ્નના જવાબ લખો. કુલ બાળકો કેટલા ભાગ લીધો? સાહીઠ બાળકોએ ભાગ લીધો. માટે આખા વર્તુળ બરાબર કેટલા ગણવાના? સાહીઠ બાળકો ગણવાના. અહીંયા આગળ આપણને અંશ આપેલો છે, માટે આખા વર્તુળ બરાબર કેટલા અંશ થાય? ત્રણસો સાહીઠ અંશ થાય બાળકો. જેમાં આપણને ગોળા ફેંક આપેલો છે. ગોળા ફેંક કેટલા અંશ? સાહીઠ અંશ આપણને માપ આપ્યું. ઊંચી કૂદનું કેટલું આપ્યું? ત્રીસ અંશ આપ્યું. ત્યારબાદ લીંબુ ચમચીનું માપ કેટલું આપ્યું? નેવું અંશ આપ્યું. લાંબી કૂદનું કેટલું આપ્યું? બોતેર અંશ આપ્યું. દોઢનું કેટલું આપ્યું? એકસો આઠ અંશ આપ્યું. આ આલેખ પરથી આપણે કેટલાક પ્રશ્નો એમને પણ જોઈ શકીએ કે સૌથી વધારે રમત સૌથી વધારે રમત બાળકો કઈ રમ્યા છે? તો દોડ, કેમ કે એમાં ખૂણો સૌથી વધારે છે. બીજો પ્રશ્ન શું બને કે સૌથી ઓછી કઈ રમત રમવામાં આવી? તો ઊંચી કૂદ, કેમ કે એમાં ત્રીસ અંશ ખૂણો દર્શાવેલો છે. જોઈશું આપણે એના પરથી પ્રશ્ન પહેલો બાળકો. શું આપેલું છે? લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? અહીંયા આગળ આપણને ખૂણો આપેલો છે, એ ખૂણા પરથી આપણે બાળકોની સંખ્યા શોધવાની છે. કેવી રીતે? તો કુલ બાળકો કેટલા? સાહીઠ. એટલે કે આખું જે રહ્યું એ કેટલાનું બનશે? સાહીઠ બાળકોનું. અને આખું વર્તુળ એ કેટલા ખૂણાનું હોય? ત્રણસો સાહીઠ અંશ, બરોબર? તો લખીશું કે ત્રણસો સાહીઠ અંશ બરાબર કેટલા બાળકો? સાહીઠ બાળકો. તો લીંબુ ચમચીમાં કેટલો ખૂણો આપેલો? નેવું અંશ. તો નેવું અંશ બરાબર કેટલા બાળકો? હવે શું થાય બાળકો? ચોકડી ગુણાકાર. આટલા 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 કેટલા? તો શું કરવાનું બાળકો? ચોકડી ગુણાકાર કરવાનો. તો કોનો કોનો ગુણાકાર થાય? નેવું અને સાહીઠ. તો નેવું ગુણ્યા શું કરીશું બાળકો? સાહીઠ. હવે પહેલી જે સંખ્યા હોય ક્યાં લખવાની બાળકો? ભાગાકારમાં લખવાની. તો અહીંયા આગળ જીરો જીરો ઉડી જશે. તો વધ્યું શું બાળકો? નેવું ગુણ્યા છ ભાગ્યા કેટલા? છત્રીસ. કેટલા? છત્રીસ. અહીંયા આપણે ઉડાડી દઈશું, છાયો છાયો કેટલા થઈ જશે? છત્રીસ થઈ જશે. તો વધુ શું બાળકો? નેવું ભાગ્યા છ. કેટલા વધ્યા અહીંયા આગળ? નેવું ભાગ્યા છ. નેવું ને આપણે કેટલા વડે ભાગવાના? છ વડે ભાગવાના. તો હું તમને ભાગીને બતાવું. નેવું ભાગ્યા છ, છ નો વડે નવ સુધી, છ એકા છ, નવ માંથી છ જાય તો ત્રણ, ઉપરથી ઉતારી બાળકો શૂન્ય, છ નો ઘડિયો ત્રીસ સુધી તો છ પંચા ત્રીસ. તો જવાબ કેટલો આવે બાળકો? પંદર. પંદર બાળકોએ શેમાં ભાગ લીધો? લીંબુ ચમચીમાં ભાગ લીધો. કેટલા બાળકોએ? પંદર બાળકોમાં. શું કર્યું આપણે કે આખું ત્રણસો સાઠ અંશનું હોય તો ત્રણસો સાઠ અંશ બરાબર સાઠ બાળકો, તો લીંબુ ચમચીમાં નેવું અંશ ખૂણો આપ્યો તો નેવું અંશ બરાબર કેટલા? હવે આટલા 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 કેટલા, તો ચોકડી ગુણાકાર થાય બાળકો. નેવું અને સાઠ નો ગુણાકાર કર્યો, ત્રણસો સાઠ ભાગાકારમાં નાખ્યા, જીરો જીરો ઉડાડી દીધા તો વધુ શું? નેવું ગુણ્યા છ ભાગાકારમાં છત્રીસ. હવે છ ના ઘડિયામાં છત્રીસ આવે તો ઉડાડી દીધા, છ છ છત્રીસ કર્યા, વધુ શું? ઉપર નેવું અને નીચે વધ્યા છ. નેવું અને છ નો ભાગાકાર કર્યો તો કેટલો જવાબ મળ્યો? પંદર બાળકો જવાબ મળ્યો. તો લીંબુ ચમચી કેટલા બાળકો રમ્યા હશે? પંદર બાળકોએ ભાગ લીધો એમ. બીજું, કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? બરોબર, અહીંયા આગળ આપણને આપેલી જે રમતો છે એમાં કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? તો આપણે પહેલા જોયું કે ઊંચી કૂદ, કેમ કે એમાં સૌથી ઓછો ખૂણો છે, માટે ઊંચી કૂદમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો, તો આવશે ઊંચી કૂદ. ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન, કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો? આપણને અહીંયા આગળ આપેલી છે સંખ્યા, એમાં કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો? તો શું આવશે? દોડ. શું જવાબ આવશે? દોડ. કેટલો? એકસો આઠ અંશ. તો લખીશું દોડ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? કઈ રમતમાં ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો શું કરીશું? તો લખીશું ત્રણસો સાઠ અંશ બરાબર સાઠ વિદ્યાર્થી, એટલે સાઠ બાળકો, તો સાઠ અંશ બરાબર કેટલા? લખવાનું ત્રણસો સાઠ અંશ બરાબર કેટલા બાળકો? સાઠ બાળકો. તો સાઠ અંશ બરાબર કેટલા બાળકો? ખબર આટલા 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 કેટલા, તો શું કરવાનું? ચોકડી ગુણાકાર. કોનો કોનો ગુણાકાર થશે? સાઠ અને સાઠ નો. સાઠ ગુણ્યા સાઠ ભાગાકારમાં કેટલા? ત્રણસો ને સાઠ. અહીંયા આગળ જીરો જીરો ઉડી જાય બાળકો, શું થાય? જીરો જીરો ઉડી જાય, તો વધ્યું શું? સાઠ ગુણ્યા છ ભાગાકારમાં છત્રીસ બાળકો. છ ના ઘડિયામાં છત્રીસ આવે ઉડાડી દેશું તો શું જવાબ આવ્યો? સાઠ ભાગ્યા છ. છાયો છાયો છત્રીસ થાય તો આપણે ઉડાડી દીધા, નીચે છ લખ્યા, સાઠ ભાગ્યા છ. હવે સાઠ ને હું છ વડે ભાગું તો દસ છંગ સાઠ, કેટલો થાય? દસ છંગ સાઠ. જવાબ કેટલો આવ્યો બાળકો? દસ. કેટલો આવ્યો? દસ. દસ બાળકોએ ગોળા ફેંકમાં ભાગ લીધો હતો. ત્યારબાદ જોઈશું પાંચમા નંબરનો પ્રશ્ન. કયો? પાંચમા નંબર.
લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લીધેલ બાળકોની સંખ્યાનો તફાવત. શું? લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લીધેલ બાળકોની સંખ્યાનો શું શોધવાનું છે? આપણે તફાવત શોધવાનો છે. લાંબી કૂદ એ બોતેર અંશ આપેલું અને ઊંચી કૂદ એ ત્રીસ અંશ આપેલું છે. આ બંને રમતમાં બાળકોએ ભાગ લીધો એમનો પછી તફાવત શોધવાનો. તો સૌથી પહેલા લાંબી કૂદમાં કેટલા બાળકોએ ભાગ લીધો એ આપણે શોધીશું. પહેલા લઈશું લાંબી, શું લઈશું? લાંબી કૂદ. હવે ત્રણસો સાહીઠ અંશ બરાબર કેટલા લખવાના? સાહીઠ બાળકો. તો બોતેર અંશ બરાબર કેટલા? ચોકડી ગુણાકાર કરીશું, બોતેર ગુણ્યા સાહીઠ ભાગાકારમાં ત્રણસો સાહીઠ આવું થશે. હવે આપણને ખબર છે કે સાહીઠ છંગ ત્રણસો સાહીઠ થાય. સાહીઠ છંગ કેટલા થાય? ત્રણસો સાહીઠ થાય. તો ઉપર કેટલા વધ્યા? બોતેર ને નીચે છ, બરાબર? તો બોતેર ને આપણે છ વડે ભાગીએ તો બાર છંગ કેટલા થાય બાળકો? બોતેર. બોતેર ને છ વડે ભાગો જવાબ કેટલો આવે? બાર જવાબ આવે. કેટલો આવશે? બાર જવાબ મળે. તો લાંબી કૂદમાં કેટલા બાળકોએ ભાગ લીધો? બાર બાળકોએ ભાગ લીધો. એ રીતે હવે આપણે શું લઈશું? ઊંચી કૂદ. શું લઈશું? ઊંચી કૂદ લઈશું. તો ત્રણસો સાહીઠ અંશ બરાબર સાહીઠ બાળકો, ત્યાં આગળ ત્રીસ અંશ આપે તો ત્રીસ અંશ બરાબર કેટલા? તો લખીશું ત્રણસો સાહીઠ અંશ બરાબર સાહીઠ બાળકો, તો ત્રીસ અંશ બરાબર કેટલા? આવું લખીશું. હવે કરીશું ચોકડી ગુણાકાર, ત્રીસ અને સાહીઠ નો ગુણાકાર કરીશું, ભાગાકારમાં કેટલા આવશે? ત્રણસો સાહીઠ. સાહીઠ ના ઘડિયામાં ત્રણસો સાહીઠ આવે તો સાહીઠ છંગ ત્રણસો સાહીઠ થશે. તો વધ્યું શું બાળકો? ઉપર ત્રીસ વધ્યા અને નીચે કેટલા વધ્યા બાળકો? છ. ત્રીસ ને છ વડે આપણે ભાગવાના, તો છ પંચા ત્રીસ થાય. તો જવાબ કેટલો આવ્યો? પાંચ જવાબ આવ્યો. કેટલો આવ્યો? પાંચ. ઊંચી કૂદમાં કેટલા બાળકોએ ભાગ લીધો? પાંચ બાળકોએ ભાગ લીધો. હવે શું શોધવાનું કીધું આપણને? તફાવત શોધવાનો. લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લીધેલા જે બાળકો છે એની સંખ્યાનો શું શોધવાનું? તફાવત. તો તફાવત બરાબર, હવે લાંબી કૂદમાં કેટલા બાળકોએ ભાગ લીધો? બાર. અને ઊંચી કૂદમાં કેટલા બાળકો લીધો ભાગ? પાંચ. બાર માંથી શું કરવાના? પાંચ બાદ, તો આપણને કેટલો મળ્યો? સાત. સાત બાળકો. આ આપણને શું મળ્યો? તફાવત મળ્યો. તો આ રીતે આપણે પ્રશ્ન ચાર અ માં પહેલા આલેખ પરથી પ્રશ્નોના જવાબ જોયા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને કરો. અને તમે ધોરણ આઠ ના કયા વિષયનું assignment solution જોઈએ છે એ મને કોમેન્ટમાં લખજો અને વિડીયો કેવો લાગે એ વિશે કોમેન્ટ અવશ્ય કરજો, જેથી મને આગળ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. બાળકો, જય હિન્દ.